હેલો ફ્રેન્ડ્સ, kathiyavadi_kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે મેથીના મુઠિયા. તો આ મેથીના મુઠિયા ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને આ મુઠિયાને તમે એક દિવસ સુધી સ્ટોર કરીને રાખશો ફ્રીજમાં તો મુઠિયા છે તે બગડશે નહીં. આ મુઠિયા છે તે ઉપરથી એકદમ ક્રિસ્પી બનશે અને અંદરથી એકદમ સોફ્ટ બનશે. અને આ મુઠિયાને તમે નાસ્તામાં ચા સાથે ખાશો તો મુઠિયા ટેસ્ટમાં એકદમ ટેસ્ટી લાગશે. તો મેથીના મુઠિયાને તમે કોઈ શાક બનાવો છો તો શાકમાં તમે નાખશો તો શાક છે તે ફટાફટ બની પણ જશે અને શાક ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. પણ પહેલાં તમારે મુઠિયા બનાવીને રાખી દેવાના છે. તો ઊંધિયું બનાવવા માટે આ મુઠિયા છે તે એકદમ પરફેક્ટ માપ સાથે છે. તો મેથીના મુઠિયા બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો એક કપ આપણે મેથી લેશું, તો મેથીને ધોઈ અને કટ કરી લેશું. તો એક કપ આપણે બેસન લેશું, એક કપ રેગ્યુલર ઘઉંનો લોટ લેશું, તો એક નાનો કપ આપણે સૂજી લેશું, તો તેને થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. રેગ્યુલર મસાલા લેશું, તો એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી નિમક, અડધી ચમચી હિંગ, અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી સફેદ તલ, અડધી ચમચીથી પણ સાવ ઓછા એવા અજમા લેશું. તો અડધા ભાગનું લીંબુ લેશું, તેલ લેશું, એક ચમચી ચીલી ફ્લેક્સ લેશું, આદુ અને લસણ લીધા છે, તો આદુ લસણને પહેલાં જ મેં ખાંડીને રાખી દીધા છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો મેથીના મુઠિયા બનાવવા માટે લોટ બાંધી લેશું. તો લોટ બાંધવા માટે એક વાસણ લેશું, તેમાં આપણે જે ઘઉંનો લોટ રાખ્યો હતો તે રેગ્યુલર રોટલીનો લોટ નાખશું, જે ચણાનો લોટ રાખ્યો હતો તે ચણાનો લોટ નાખશું. તો સૂજી રાખી હતી તે સૂજી નાખશું. તો સૂજી તમારી પાસે ઝીણી કે જાડી જે સૂજી અવેલેબલ હોય તે સૂજી તમારે નાખવાની છે. તો આદુ લસણ ખાંડીને રાખ્યા હતા તે આદુ લસણ નાખશું. તો ચીલી ફ્લેક્સ નાખશું. તો ચીલી ફ્લેક્સ તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે નાખવાનો છે. તો જે મેથી કટ કરીને રાખી હતી તે મેથી નાખશું. તો મેથી નાખી અને જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે રેગ્યુલર મસાલા નાખશું. તો લાલ મરચું પાવડર તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે નાખવાનું છે અને નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. તો જે અડધા ભાગનું લીંબુ રાખ્યું હતું તે અડધા ભાગના લીંબુને નીચોવી દેશું. તો જો તમારી પાસે નાનું લીંબુ અવેલેબલ હોય તો તમારે આખું લીંબુ નીચોવી દેવાનું છે અને મોટું લીંબુ હોય તો અડધા ભાગનું લીંબુ જ નીચોવાનું છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને હાથેથી સારી રીતે મિક્સ કરી દેશું. ચમચાની મદદથી તમે મિક્સ કરશો તો ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે સારી રીતે મિક્સ થશે નહીં, એટલે બને ત્યાં સુધી હાથેથી જ ઇન્ગ્રીડિયન્ટ્સને મિક્સ કરવાના છે. ઇન્ગ્રીડિયન્ટ્સ સારી રીતે મિક્સ થઈ જાય તો એક કપ આપણે પાણી લેશું. તો પાણીને લોટમાં નાખશું અને લોટને બાંધી લેશું. તો પહેલાં આપણે અડધા કપ પાણીથી લોટ બાંધી લેશું, જરૂર પડે તો આપણે બીજું પાણી નાખશું. તો થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને લોટને બાંધતું જવાનું છે. એકસાથે તમે પાણી નાખશો તો પાણી છે તે વધી જશે, તો આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો એક કપ પાણીની જરૂર જ પડશે લોટ બાંધવામાં. તો આ રીતે આપણે લોટને બાંધી લેવાનો છે.
આ રીતે લોટને બાંધી લેવાનો છે. લોટ બાંધી અને મોણ માટે થોડું તેલ નાખશું. તો તેલ નાખી અને લોટને પાછો બાંધી લેશું. તો લોટ સારી રીતે બંધાઈ ગયો છે, તો દસ મિનિટ માટે સાઈડમાં રાખી દેશું. દસ મિનિટ થઈ જાય તો લોટ લઈ અને લોટને આપણે એકવાર બાંધી અને આ રીતે મુઠિયા બનાવવા માટે જે લોટ બાંધીને રાખ્યો હતો તેમાંથી આપણે થોડો લોટ લેશું. લોટ લઈ અને હાથેથી લોટને પ્રેસ કરતું જવાનું છે. પ્રેસ કરી અને આ રીતે મુઠિયાને બનાવી લેવાના છે. તો મુઠિયા બનાવો છો અને તમને લાગે છે કે મુઠિયાનો લોટ છે તે તમારા હાથમાં ચોંટી જાય તો થોડું તેલ લગાવી દેવાનું. તેલ તમે હાથમાં લગાવશો તો મુઠિયાનો લોટ છે તે તમારા હાથમાં ચોંટશે નહીં અને મુઠિયા છે તે સારી રીતે બની જશે. તો મુઠિયાના બોલ્સ તમે જ્યારે બનાવો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે બને ત્યાં સુધી બોલ્સને નાના જ બનાવવાના છે. મોટા તમે બોલ્સ બનાવશો તો ફ્રાય થતાં થોડો ટાઈમ લાગશે. તો આ રીતે મુઠિયાને બનાવી લેવાના છે. તો મુઠિયા તૈયાર છે, થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. તો ગેસ ચાલુ કરશું, એક કડાઈ મૂકશું અને કડાઈમાં તેલ નાખશું અને તેલને ગરમ થવા દેશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે મુઠિયા રાખ્યા હતા તેમાંથી એક મુઠિયું નાખશું અને ચેક કરી લેશું કે તેલ સારી રીતે ગરમ થયું છે કે નહીં. તો મુઠિયું છે તે ઉપર આવી ગયું છે, એટલે તેલ છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે અડધા ભાગના મુઠિયા નાખશું અને મુઠિયાને ફ્રાય કરી લેશું. તો મુઠિયા એક સાથે પેનમાં નહીં આવે એટલે આપણે પહેલાં અડધા ભાગના મુઠિયાને ફ્રાય કરી લેશું. તે સારી રીતે ફ્રાય થઈ જાય તો આપણે બીજા મુઠિયાને ફ્રાય કરી લેશું. તો બે મિનિટ થઈ જાય પછી જ આપણે મુઠિયાને પલટાવવાના છે. પહેલાં તમે મુઠિયાને પલટાવી લેશો તો મુઠિયા છે તે છૂટા પડી જશે. મુઠિયાને ફ્રાય થતાં પાંચથી સાત મિનિટ જેવો ટાઈમ લાગી જશે. તો સાત મિનિટ થઈ ગઈ છે, મુઠિયાનો કલર છે તે ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. તો મુઠિયાને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો મુઠિયા કાઢી અને જે બીજા ભાગના મુઠિયા રાખ્યા હતા તે બીજા ભાગના મુઠિયાને તેલમાં નાખશું અને તે મુઠિયાને પણ આપણે ફ્રાય કરી લેશું. અને ગેસને હાઈ જ રાખવાનો છે, સ્લો રાખવાનો નથી. સ્લો રાખશો તો મુઠિયા છે તે તેલ પી જશે. તો આ રીતે આપણે બધા મુઠિયાને ફ્રાય કરી લેવાના છે. તો તૈયાર છે ગરમા ગરમ methi muthiya. તો આ મેથી મુઠિયાને તમે ચા સાથે પણ ખાઈ શકો છો. તો આ મુઠિયાને તમે કોઈ શાકમાં નાખશો તો શાક છે તે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે અને ફટાફટ બની પણ જશે. અને આ મુઠિયાને તમે એક દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરીને રાખશો તો તો મુઠિયા છે તે બગડશે નહીં. તો તમે કોઈ પણ શાક બનાવો છો તેમાં તમે આ રીતે મુઠિયા બનાવી અને ફ્રીજમાં એક દિવસ સુધી સ્ટોર કરીને રાખશો તો બીજા દિવસે શાક છે તે તમારું ફટાફટ બની જશે. અને સ્પેશિયલી તમે જ્યારે ઊંધિયું બનાવો છો અને ઊંધિયામાં તમે આ રીતે મુઠિયા બનાવીને નાખશો તો ઊંધિયાનો ટેસ્ટ છે તે વધારે સારો લાગશે. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. નવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.